Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં આગામી 21 એપ્રિલથી ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની નવી કચેરીના બાંધકામ માટેના અનુદાનમાં વધારો કરાયો. પાટણ જિલ્લાના સમી રાધનપુર હાઇવે પર અકસ્માતમાં 6 લોકોના મોત. આગામી 24 કલાક બાદ રાજ્યના મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની આગાહી અને અંદાજિત 12,88,000થી વધુ લોકોએ ગયા વર્ષે રાજ્યના ચાર વારસા સ્થળની મુલાકાત લીધી. સમાચાર વિગતવાર. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં આગામી 21 એપ્રિલથી ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. તેમણે કહ્યું કે 1903 કરોડ રૂપિયાના કુલ 3,36,000 મેટ્રિક ટન ચણાના જથ્થાની અને 767 લાખ કરોડ રૂપિયાના 1,29,000 મેટ્રિક ટન રાયડાની ટેકાના ભાવે ખરીદી કરાશે. શ્રી પટેલે જણાવ્યું કે કેન્દ્ર સરકારે વર્ષ 2024-25ની રવિ મોસમ દરમિયાન ચણા માટે 5650 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ તથા રાયડાના પાક માટે 5950 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કર્યો હતો. ટેકાના ભાવે ચણાના વેચાણ માટે રાજ્યના 3,36,000થી વધુ ખેડૂતોએ તેમજ રાયડાના વેચાણ માટે 1,18,000થી વધુ ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવી છે. ચણા માટે નક્કી કરાયેલા 179 ખરીદ કેન્દ્ર અને રાયડા માટે નક્કી કરાયેલા 87 ખરીદ કેન્દ્ર ખાતેથી ટેકાના ભાવે ખરીદી કરી શકાશે. રાજ્ય સરકારે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની નવી કચેરીના બાંધકામ માટેના અનુદાનમાં વધારો કર્યો છે. સત્તાવાર યાદીના જણાવ્યા મુજબ નવી કચેરીના નિર્માણ માટે ગ્રામ પંચાયતને 25થી 40 લાખ રૂપિયાની રકમ વસ્તીના ધોરણે અપાશે. ગ્રામ પંચાયત સાથે તલાટી કમ મંત્રી આવાસ પણ નિર્માણ થવાથી ગ્રામ્ય સ્તરે જ તલાટીની ઉપલબ્ધિ સરળ બનશે. તાલુકા પંચાયત કચેરીના બાંધકામ માટેની વર્તમાન અનુદાન સહાયમાં પણ વધારો કરાયો છે. 3 કરોડ 10 લાખ રૂપિયાને બદલે 5 કરોડ રૂપિયા અથવા મકાન નિર્માણમાં થયેલ ખરેખર ખર્ચ એ બેમાંથી જે ઓછું હોય તે રકમની સહાય અપાશે. આ ઉપરાંત જિલ્લા પંચાયતને નવીન મકાનના નિર્માણ માટે 38 કરોડ રૂપિયાને બદલે 52 કરોડ રૂપિયા અથવા ખરેખર થયેલ ખર્ચ એમાંથી જે ઓછું હોય તે પ્રમાણે યુનિટ કોસ્ટ અનુદાન રાજ્ય સરકાર આપશે. વર્ષ 2023-24માં રાજ્યની સરકારી ઇજનેરી અને ડિપ્લોમા કોલેજની બેઠકમાં થયેલા રિસ્ટ્રક્ચરિંગથી વિદ્યાર્થી અને વાલીઓને 35 કરોડ રૂપિયાની બચત થઈ છે. રિસ્ટ્રક્ચરિંગ પહેલેથી 1600થી વધુ વિદ્યાર્થીઓને સરકારી સંસ્થામાં પ્રવેશનો લાભ મળ્યો છે. સરકારી સંસ્થામાં રિસ્ટ્રક્ચરિંગ થયેલી બેઠકમાંની ડિગ્રી ઇજનેરની 92% અને ડિપ્લોમા ઇજનેરીની 89%થી વધુ બેઠક ભરાઈ છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં કુલ 16 પૈકી 10 ડિગ્રી ઇજનેરી સંસ્થામાં કુલ 1539 બેઠકમાં રિસ્ટ્રક્ચરિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાંથી વર્ષ 2024ના પ્રવેશ દરમિયાન 1413 બેઠક ભરાઈ છે. જ્યારે 31 સરકારી પોલિટેકનિક સંસ્થા પૈકી 9 સંસ્થામાં 748 બેઠકમાં રિસ્ટ્રક્ચરિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં વર્ષ 2024માં 668 બેઠક ભરાઈ હતી.
છેલ્લા 32 દિવસથી આંદોલન કરી રહેલા 1500 ખેલ સહાયકના આંદોલનનો અંત આવ્યો છે. ગાંધીનગરના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત, ક્રીડા ભારતી ગુજરાતના હોદ્દેદારો વચ્ચે સફળ ચર્ચા બાદ મુખ્યમંત્રીએ સમિતિ બનાવી ખેલ સહાયકોની કાયમી ભરતી પ્રક્રિયા હાથ ધરવા સૂચના આપી છે. આંદોલન કરતા વ્યાયામ શિક્ષકોનું નેતૃત્વ કરી રહેલા ચાર મુખ્ય વ્યક્તિઓ પણ ચર્ચામાં સામેલ થયા હતા, ત્યારે આંદોલન હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. નાણામંત્રી કનુ દેસાઈએ જણાવ્યું છે કે દેશની 42 વીજ કંપનીઓમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ ડીજીવીસીએલે એ રેટિંગ પ્રાપ્ત કર્યું છે. ભરૂચના અંકલેશ્વરમાં અંદાજિત 6.5 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલી દક્ષિણ ગુજરાત વીજ કંપનીની પેટા વિભાગીય કચેરીનું નાણામંત્રીએ લોકાર્પણ કર્યું. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે આ કચેરીથી અંકલેશ્વર, ઝઘડિયા, પાનોલી જીઆઈડીસીના વીજ ગ્રાહકોને વધુ સારી સેવાઓ પ્રાપ્ત થશે.
દક્ષિણ ગુજરાત વીજ કંપની ગુજરાતમાં સૌથી મોટા બે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ કવર કરે છે, એટલે કે ભરૂચ અને વાપી. દક્ષિણ ગુજરાત વીજ કંપની ટોટલ 7 જિલ્લાઓમાં કામ કરે છે. તેમાં આપણા દેશની 42 વીજ કંપનીઓનો સર્વે કરવામાં આવ્યો, એનો એનાલિસિસ કરવામાં આવ્યો અને એ 42 કંપનીમાંથી આપણી દક્ષિણ ગુજરાત વીજ કંપનીને એ રેટિંગ સાથે નંબર 1 મળ્યો છે.
પાટણ જિલ્લાના સમી રાધનપુર હાઈવે પર આજે સર્જાયેલા અકસ્માતમાં 6 લોકોના મોત થયા છે. પાટણ જિલ્લાના અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે માતાના મઢથી હિંમતનગર તરફ જતી એસટી બસ અને રિક્ષા વચ્ચે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. Ahmedabad માં ગરમી ચરમસીમાએ પહોંચતા જિલ્લા શિક્ષણ અધિકારી કાર્યાલયે બપોરના 12 વાગ્યા પછી શાળા બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારી રોહિત ચૌધરીએ જણાવ્યું છે કે શહેરમાં આ નિયમનું પાલન સુનિશ્ચિત કરવા માટે આવતીકાલથી ડીઈઓ કચેરી ટીમ દ્વારા તપાસ ચાલુ કરાશે અને નિયમનું ઉલ્લંઘન કરતી શાળાઓ સામે કડક કાર્યવાહી કરાશે. મહેસાણાના વિસનગર તાલુકામાં સગર્ભા માતા મૃત્યુદર શૂન્ય કરી જિલ્લા વહીવટીતંત્ર અને આરોગ્ય શાખાએ એક અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. આરોગ્ય તંત્ર દ્વારા થઈ રહેલા પ્રયાસ અંગે તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર RD પટેલે જણાવ્યું કે સગર્ભા માતાઓમાં લોહીની ઉણપ જણાય ત્યારે આરોગ્ય કર્મચારી જાતે રક્તદાન કરીને પણ માતાનો જીવ બચાવે છે.
આ વર્ષે એક પણ સગર્ભા માતાનું મૃત્યુ થયું નથી. ટોટલ અમારા વિસ્તારમાં 3421 સગર્ભા માતાઓની નોંધણી કરી હતી. તે પૈકી 2934 અમે અર્લી રજીસ્ટ્રેશન કરાવેલું અને આ પૈકી 575 માતાઓ અમારી જોખમી માતાઓ તરીકે નોંધાયેલી અને એ પૈકી 403 જે માતાઓ હતી અતિ જોખમી માતાઓ. આ અતિ જોખમી માતાઓ જે છે એના મૃત્યુ થવાના ચાન્સીસ વધારે હોય છે, એટલે એની ક્રિટિકલ એક્સ્ટ્રા કેરની જરૂર પડતી હોય છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો.
આગામી 24 કલાક બાદ રાજ્યના મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની આગાહી છે. હવામાન વિભાગના નિયામક એ કે દાસના જણાવ્યા અનુસાર 3 દિવસ બાદ ફરી તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે.
आज का जो पूर्वानुमान है, आने वाला अगले 7 दिन तक मौसम शुष्क रहेगा, लेकिन 18, 19, 20 अप्रैल इसमें तापमान में गिरावट होगी 2 से 3 डिग्री सेंटीग्रेड। अभी जो तापमान में गिरावट होगी, इसके कारण एक WD आ रहा है हमारा नॉर्थ वेस्ट क्षेत्रों में, इसके कारण विंड का डायरेक्शन ठंडी हवा आने का संभावना है, इसलिए तापमान में गिरावट होगी।
દરમિયાન રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન મહત્તમ 45 ડિગ્રી સેલ્સિયસ તાપમાન કંડલા એરપોર્ટ ખાતે નોંધાયું હતું. ત્યારબાદ સુરેન્દ્રનગર અને રાજકોટમાં 44 ડિગ્રી સેલ્સિયસ, જ્યારે Ahmedabad અને ગાંધીનગરમાં 42 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. યુનેસ્કો દ્વારા વિશ્વભરમાં દર વર્ષે 18 એપ્રિલના રોજ વિશ્વ વારસા દિવસ ઉજવવામાં આવે છે. દેશના 43 વિશ્વ વારસા સ્થળોમાં સમાવેશ પામેલા ગુજરાતના ચાર વારસા સ્થળોની મુલાકાત લેનાર પ્રવાસીઓની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. ગયા વર્ષે 12,88,000થી વધુ લોકોએ આ ચાર વારસા સ્થળોની મુલાકાત લીધી હતી. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
યુનેસ્કો દ્વારા સ્થાપત્ય, ઇતિહાસ, જળ વ્યવસ્થાપન, કળા, શ્રેષ્ઠ નગર આયોજન જેવા વિષયોને કેન્દ્રસ્થાને રાખીને ગુજરાતના ચાંપાનેર, રાણીની વાવ, Ahmedabad શહેર અને ધોળાવીરા એમ ચાર સ્થળોને વિશ્વ વારસા સ્થળનો દરજ્જો આપવામાં આવ્યો છે. ગયા વર્ષે 12,88,000થી વધુ લોકોએ આ ચાર વારસા સ્થળોની મુલાકાત લીધી હતી. સૌથી વધુ 7,15,000 લોકોએ હેરિટેજ સિટી Ahmedabad, જ્યારે 3,64,000થી વધુ પ્રવાસીઓએ રાણીની વાવ પાટણ, 1,60,000થી વધુ પ્રવાસીઓએ ધોળાવીરા અને 47,000થી વધુ પ્રવાસીઓએ ચાંપાનેરની મુલાકાત લીધી હતી. રાજ્યમાં આ ચાર સહિતના કુલ 18 હેરિટેજ પ્રકારના સ્થળોની ગયા વર્ષે 36,95,000થી વધુ પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી. અનિલ
ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના નાનાવાડા ગામમાં 82,50,000 રૂપિયાના મૂલ્યની સરકારી જમીન પરનું દબાણ દૂર કરાયું છે. આ જમીન પર પતરાવાળા શેડ, વે બ્રિજ, બાથરૂમ વગેરે પ્રકારના ગેરકાયદેસર પાકા બાંધકામ કરવામાં આવ્યા હતા, જેને મામલતદારની ટીમ દ્વારા દૂર કરવાની કાર્યવાહી કરાઈ હતી. આગામી 19 એપ્રિલે સવારે 8 વાગ્યાથી બપોરે 12:30 વાગ્યા સુધી મોટેરા સ્ટેડિયમ અને સેક્ટર 1 ગિફ્ટ સિટી વચ્ચેની મેટ્રો ટ્રેન સેવા સ્થગિત રહેશે. મેટ્રો રેલ સેફ્ટીના કમિશનર દ્વારા આ રૂટનું નિરીક્ષણ કરવાના હોવાથી તે દિવસે સેક્ટર 1થી મોટેરા સ્ટેડિયમ વચ્ચેની પહેલી ટ્રેનનો પ્રસ્થાન સમય બપોરે 12:58 કલાકે અને મોટેરા સ્ટેડિયમથી સેક્ટર 1ની પહેલી ટ્રેનનો સમય બપોરે 1 વાગ્યે 12 મિનિટનો રહેશે. આગામી 19 એપ્રિલથી Ahmedabad મંડળની ભુજ બરેલી એક્સપ્રેસ ટ્રેન હવે તેના પૂર્વ નિર્ધારિત માર્ગ પર જ ચાલશે. જયપુર મંડળમાં અનાજ મંડી રેવાડી રેવાડી રેલખંડ પર હાથ ધરાયેલું સમારકામ પૂર્ણ થતાં ભુજ બરેલી ટ્રેન તેના નિર્ધારિત માર્ગ ફુલેરા, જયપુર, અલવર, રેવાડીથી ચાલશે.
રાજ્ય સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ કહ્યું, એક રાષ્ટ્ર એક ચૂંટણીથી સમય અને નાણાંની બચત થશે. મહેસાણાના વિસનગરમાં આવેલી સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં યોજાયેલા માર્ગદર્શન સેમિનારમાં શ્રી વિશ્વકર્માએ જણાવ્યું કે દેશની સામાજિક સંસ્થાઓ, એનજીઓ સહિત 85% કરતાં વધુ લોકો એક રાષ્ટ્ર એક ચૂંટણીના સમર્થનમાં છે. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં ત્રિદિવસીય હસ્તકળા મહોત્સવનો આજે પૂર્વ કેન્દ્રીય કાપડ મંત્રી દર્શનાબેન જરદોશે પ્રારંભ કરાવ્યો. National Institute of Fashion Technology NIFT દ્વારા યોજાયેલા આ મેળામાં ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઉત્તરપ્રદેશ, મધ્યપ્રદેશ અને દિલ્હી સહિતના 10 રાજ્યના 40 કારીગર બાંધણી, પટોળા, તોરણ, પેચવર્કની વસ્તુ, કચ્છી હસ્તકળા સહિતના ઉત્પાદનનું પ્રદર્શન કરશે. આ ઉપરાંત મેળામાં લોકસંગીત, ફેશન શો અને કવિ સંમેલન સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાશે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સુરેન્દ્રનગર ખાતે યોગ શિબિર યોજાઈ હતી. આ શિબિરમાં 550થી પણ વધુ યોગ પ્રેમી ભાઈઓ બહેનોએ ઉપસ્થિત રહી પ્રશિક્ષણ પ્રાપ્ત કર્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં આગામી 21 એપ્રિલથી ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની નવી કચેરીના બાંધકામ માટેના અનુદાનમાં વધારો કરાયો. પાટણ જિલ્લાના સમી-રાધનપુર હાઇવે પર અકસ્માતમાં 6 લોકોના મોત. આગામી 24 કલાક બાદ રાજ્યના મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની આગાહી અને અંદાજિત 12,88,000થી વધુ લોકોએ ગયા વર્ષે રાજ્યના ચાર વારસા સ્થળની મુલાકાત લીધી. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના 7 વાગીને 50 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.